નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. આપણે કહીએ છીએ કે ઉજળું એટલું દૂધ અને ઉજળું એટલું રૂ, પરંતુ વાસ્તવિકતા નથી એટલા માટે કહેવી છે. જે પ્રકારે ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદ થયો છે અને કપાસના પાકને ભારે નુકસાન થવા પામ્યું છે. ખેડૂતો જે પ્રકારે હાલ કપાસ માર્કેટયાર્ડમાં લઈને આવ્યા છે, પરંતુ તેમનો કપાસ કાંઈક ને કાંઈક કાળો થયો છે અથવા તો કાંઈક ને કાંઈક ભેજવાળો થયો છે, એટલે તેમને પૂરતા ભાવ મળતા નથી. ખેડૂતોની માંગ છે કે અત્યારે જે કપાસના ભાવ છે માત્ર 600થી 1200 સુધીનો છે, તેમને ખરેખર કપાસના ભાવ છે 1800 રૂપિયા સુધી મળવા જોઈએ. જો આમ નહીં થાય તો ખેડૂત છે દેવાના ડુંગરમાં ડૂબી જશે અને તેમની પાસે બચવા માટેનો કોઈ વિકલ્પ નથી. ત્યારે સરકાર તાકીદે ભાવનગરને પણ CCIનું કેન્દ્ર આપે અને તાકીદે ભાવનગરમાંથી કપાસની જે ખરીદી થઈ રહી છે એના ભાવ ખેડૂતોને ઊંચા આપે તેવી માગણી છે.
કપાસમાં એક તો 4 મહિનાની મહેનત ગઈ છે, કમોસમી વરસાદ પડ્યો છે, 4 મહિનાની મહેનત જતી રહી છે. ખેડૂતનો કોળિયો જે આવેલો છીનવાઈ ગયેલો છે.
ભાવની કેવું મળે છે અત્યારે?
ભાવમાં કપાય જ છે, કારણ કે કપાસ પડી ગયા કાળા. ભાવ આવતા રહે 700થી 800 રૂપિયા ભાવ આવે, એટલે ખેડૂતની દશા બુરી છે અત્યારે.
તમારી શું માંગણી છે, કેટલો ભાવ મળવો જોઈએ?
ભાવ મળવો જોઈએ અત્યારે 1500થી 2000 રૂપિયા. ભાવ પૂરા મળે નહીં તો એ કાંઈ ખેડૂતને કાંઈ વળે નહીં કોઈ જાતનું.
અત્યારે જે કમોસમી વરસાદ પડ્યો છે એ સૌરાષ્ટ્ર અને ભાવનગર જિલ્લામાં ખૂબ વરસાદ પડ્યો છે. એટલે એ વરસાદથી અત્યારે ખેડૂતને જે પોતાનો 3-4 મહિનાની મહેનત કરેલો પાકલ માલ છે કે જે અત્યારે હાથ ઉપર આવ્યો હતો, હવે વેચવાના ખાલી ગણતરીના દિવસો જ બાકી હતા, તો એવો તૈયાર માલ ઉપર જે વરસાદ પડ્યો છે એના હિસાબે ખૂબ મોટી નુકસાની ગઈ છે. મોટા ભાગનો માલ વરસાદથી પલ્લે નીચે જમીનમાં પડી ગયો છે, કપાસ સુકાઈ ગયા છે. બીજું જે કપાસ ઉપર રહ્યો છે તો એની ઉપર પાણી લાગવાથી કપાસિયા ઉપર ને ઉપર છોડ ઉપર ઉગી ગયા છે, એટલે ક્વોલિટી સાવ ખરાબ થઈ ગઈ છે, વીક થઈ ગઈ છે. બીજું જે ઉત્પાદન આવવાનું હતું, સપોઝ કે વીઘે 20 મણ કપાસ ઉતરતો હોય તો ખેડૂતને માત્ર 7-8 મણથી સંતોષ રાખવો પડશે, અને જે 7-8 મણ ઉત્પાદન થશે એ પણ સારી ગુણવત્તાવાળું ઉત્પાદન નહીં હોવાથી એનો ભાવ પણ માત્ર 800-900 રૂપિયામાં જ જાય છે. એટલે ખેડૂતે જે ખર્ચો કર્યો છે, જે ઇન્વેસ્ટ કર્યું છે એ પણ મળવું અત્યારે મુશ્કેલ છે. એટલે સરકારને ખાસ વિનંતી કે કંઈક એવા પગલાં લેવા જોઈએ, કંઈક એવી પોલિસી બનાવવી જોઈએ કે જેથી ખેડૂત ફરી ઊભો થઈ શકે અને ફરી ખેતી કરવાનું વિચારી શકે, ઉત્પાદન કરવાનું વિચારે. અને ખાસ બીજી વાત કે અત્યારે સરકારે જાહેરાત કરી કે CCIના 56 કેન્દ્રો ગુજરાતમાં ખરીદી કરશે, તો ભાવનગર એપીએમસી જે ભાવનગર જિલ્લા કક્ષાનું યાર્ડ છે, તો જિલ્લા કક્ષાના યાર્ડમાં રોજની 20થી 25 ગાડી કપાસની આવક છે. તેમજ ભાવનગર તાલુકો અને આસપાસના ગામના ખેડૂતો કપાસનું ખૂબ મોટું ઉત્પાદન કરે છે. તો ભાવનગર જિલ્લા યાર્ડને CCIનું કેન્દ્ર ન આપી ખેડૂતો સાથે ખૂબ મોટો અન્યાય કર્યો છે. કેમ કે જે ભાવનગરની આજુબાજુના ખેડૂતો છે એને ઓછા નામે 50-60 કિલોમીટર દૂર કપાસ વેચવા જવું પડે છે. તો સરકારને એક નમ્ર વિનંતી કે ભાવનગર એપીએમસીમાં પણ સીસીઆઈનું કેન્દ્ર આપવું જોઈએ.
આખી પરિસ્થિતિમાં એવું છે સાહેબ કે કપાસ વીણવો પોહાય એમ જ નથી. આ થોડા થોડા વરસાદ પહેલાના સહી તમને ઉજળા દેખાય, પાછલા તો સાંજે 10 કિલો 400 રૂપિયા દાડી દઈને 10 કિલો કપાસ વીણી દે. હવે સોટી ગયો, બધા કાલારી સોટી ગયો વરસાદના હિસાબે અને બધો કાળો મસ્ત થઈ ગયો. અને ભાવ અહીંયા 700 રૂપિયા 600 રૂપિયા એ કાળા કપાના આવે, આના 1200 1300 1400 આવે હારાના. એમાં ઘરના પૈસા જાય છે અત્યારે ખેડૂતને.
તમારી શું માગણી સરકાર પાસે?
માંગણે 1700 1800 રૂપિયા તો કમસે કમ હોવા જ જોવે ઓછામાં ઓછા. આ તો 2000 કરે તો સરકાર સારું, પણ 1700 1800 રૂપિયા તો સાહેબ થવા જ જોવે ને, નકર ખેડૂત આમાં ઊભો જ રહે કેમ નથી.
સાહેબ, માનો કે પૂરતા ભાવ નહીં મળે તો ખેડૂતની શું સ્થિતિ થશે?
તો એ ખેડૂતને બસ વેચવાનું, જમીન વેચવાના વારા આવશે. છોકરાને પરણાવવા હોય તો કટકું એકાદું વેચવું પડે. તારે છોકરા પરણે અને છોકરાને ભણાવવા હોય તો એ તો જ ભણે એમ છે, નકર છોકરા ખેડૂતના ભણે એમ નથી હવે.
ખેડૂતોની ભાવનગર જિલ્લામાં આટલી બધી હાલત ખરાબ છે કે એ કોઈ સંજોગોમાં હવે કોઈ વ્યવહારમાં રહી શકે એમ નથી. અને બીજી રહી વાત, એક જ વસ્તુમાં નુકસાન નથી. જે લોકોને મગફળીના પાથરા પડ્યા હતા એ લોકોને તો 90% નુકસાન છે. કેટલું? મગફળી બધી ઉગી ગઈ છે, માલનો ચારો બધો સડી ગયો છે અને એટલી બધી ભયંકર હાલત ખરાબ છે. જો હવે ખેડૂત ઉપર જો કોઈ દયા ન કરે તો એ કાયદેસર કસાય કહેવાય એવું મારું માનવું છે. આ મારું પોતાનું અંગત માનવું છે. પછી ડુંગળી જે લોકોનું વાવેતર વહેલું થઈ ગયું છે એમને પણ 50% ઉત્પાદનમાં ભૂલ છે. બીજું, છેલ્લા 6 મહિનાથી ભારત ગવર્મેન્ટ એક્સપોર્ટ બંધ કરીને બેઠું છે. તો એક લોજિક અમને સમજાતું નથી. હું ખેડૂત અને વેપારી બે તરીકે વાત કરું છું કે આપણે અને તમે પણ સમજી શકો કે એક દુકાન હોય, એ દુકાનને 6 મહિના બંધ કરી દો અને પાછી ખોલો તો તમારે અડધા ગ્રાહક રહે કે અડધાય ન રહે? હવે આમાં 6-6 મહિના એક્સપોર્ટ બાંગ્લાદેશની સાથે બંધ કર્યું તો આપણી 300 ગાડી રોજની 30 ટનની બાંગ્લાદેશમાં જતી, એ લોકોએ વ્યવહાર બીજા દેશમાં કરી નાખ્યો. તો આપણી નીતિ, વિદેશ નીતિ છે એ ખેડૂતોના હિતમાં છે કે કઈ રીતે ચલાવે છે, આ અધિકારી ચલાવે છે કે આપણા નેતાઓ ચલાવે છે, એ કાંઈ સમજણ પડતી નથી. અને પરિસ્થિતિ ભયંકર ખરાબ છે, દયનીય હાલત છે. જો એમાં તાત્કાલિક કાંઈ સહાય કરે તો જ તે. અને બીજી એક વાત મીડિયા સમક્ષ સરકારને સંભળાવવા માટે અને સમજવા માટે વાત કરું કે એક ફેક્ટરી છે, એ ફેક્ટરીમાં એકને બે મશીન છે, તો એકને 20 મશીન છે, તો એને કાંઈ વીમો મળે તો 20નો મળે કે બેનો મળે? તો આમાં એ લોકો પોલિસી એવી બનાવે કે હેક્ટરે 2 હેક્ટરે કાંઈ આપવાનું. તો ફેક્ટરીમાં તો તમારા 20 મશીન છે એને વીમો મળે છે, તો આને 100% વાવેતરને વીમો શું કામ ન મળે? અને એક બાજુ ગવર્મેન્ટ એમ કહે છે કે વીમાની પોલિસી 2020થી ગવર્મેન્ટ ભરે છે, તો પોલિસી ભરે છે ને એ રૂપિયા વીમા કંપનીને જાય છે, તો વીમા કંપનીને શું કામ નથી કહી શકતા? અને એમાં કાયદેસર પોલિસીમાં ક્લિયર કટ વાત છે, દુષ્કાળ પડે, અતિવૃષ્ટિ થાય, એમાં બધામાં વીમો આપવાનું ફરજિયાત છે. તો એ પોલિસીનો અમલ કરાવી અને તાત્કાલિક બધાને પૂર્ણ વીમો મળવો જોઈએ, તો જ આ ખેડૂત ટકી શકે એમ છે, નહીંતર આવતા દિવસોમાં ખેતી બંધ કરવાની પરિસ્થિતિ છે.
વાહ, લઈને આવ્યા.
હું અત્યારે યાર્ડમાં કપાસ લઈને આવ્યો છું, પણ હવે અત્યારે ખેડૂતની તો બધા જાણે જ છે, જગ જાહેર છે, બહુ દયનીય પરિસ્થિતિ છે ઘણા વર્ષોથી. પણ એમાં આ વર્ષ તો કુદરતે એવું ખેડૂત માથે નાખ્યું છે, મોટું જોખમ આવ્યું છે કે અતિવૃષ્ટિ તો હતી જ આખું ચોમાસું, પણ ત્યાર પછી આ કમોસમી વરસાદ થયો, એના ખેડે માટે ખેડૂતની દરેક જાતની જણસી છે એ ધૂળધાણી થઈ છે. હવે અત્યારે કપાસની હું તમને નાની એવી વાત કરું, દાખલો આપું, એક ઉદાહરણ આપું, તો કપાસની અત્યારે મજૂરી છે ને એ 500 રૂપિયા એક મજૂર લે છે. હવે ને સાંજે એક 20 કિલો મજૂર વીણતું નથી. હવે અહીંયા એ કપા આવે છે એટલે એનો ભાવ ભાવનગર યાર્ડની અંદરથી 500થી 700 રૂપિયા આવે છે. હારામાં હારો કપા હોય તો આજનો બજાર ભાવ મેં હરાજીમાં જોયો તો હારામાં હારો કપા હોય, ફર્સ્ટ ક્લાસ A1 જેને કહેવામાં આવે, તો એ કપાસનો ભાવ 1400, 1425 રૂપિયા આવે છે. હવે અત્યારે આ મોંઘાઈ, આ મજૂરી, હું તમને કહું, ખેડૂતને ખાતર, બિયારણ 5 ગણો ભાવ વધી ગયો છે. આ છેલ્લા 20 વર્ષથી એનો એ ભાવ જણસનો હાલે છે. બાકી ખાતર, બિયારણ, મજૂરી દરેક ભાવ 5 ગણા થઈ ગયા છે. હવે આમાં ખેડૂત આ પરિસ્થિતિમાં જીવી શકે એવું નથી, સમજ્યા? અને ભાવનગર જિલ્લામાં અતિશય વરસાદ પડ્યો છે. એમ આ સિટીમાં વરસાદ ઓછો પડ્યો હોય, ગામડામાં વધારે પડ્યો હોય, તો એ ગામડાની જેટલો વરસાદ પડ્યો હોય એટલો કાંઈ માહિતી સરકાર આગળ જાતી નથી. સિટીમાં હું તમને કહું જે પડ્યો હોય એનું માપ સાઈઝ હોય છે, બાકી ગામડામાં વરસાદ ગમે એટલો પડે એનું કાંઈ. પછી હવે અમુક અમુક હું તમને કહું, ગયા વર્ષની 24ની સાલની સહાય સરકારે જાહેર કરી તો શિહોર તાલુકામાં કરી, ભાવનગર તાલુકામાં નહીં. હવે ભાવનગર તાલુકાના શિહોર તાલુકો બે એક જ છે, વચ્ચે એક ખોડિયાર નદી આડી છે. અમે આવી ભાવનગર તાલુકામાં, અમે શિહોર તાલુકો, એટલે નુકસાની તો અતિ ઘણી છે. હવે આમાં સરકાર, સત્તા પક્ષ કાંઈ સાંભળે અને ખેડૂતની વારે આવે, ખેડૂતને કાંઈ સહાય કરે તો સારી વાત છે. અત્યારે તો અમે સાંભળીએ છીએ ખેડૂત બધા કે ખેડૂત એટલે સરકાર છે ને એ દિવસે દિવસે નાટક આમ તો ન કહેવાય પણ કહેવું પડે છે, બોલવું પડે છે કે દિવસે દિવસો કાઢે છે. આ નુકસાની આવ્યા પછી જાહેરાત કાલ કરી, જાહેરાત સરકારે, જીતુભાઈ વાઘાણીએ, કૃષિ મંત્રીએ.
પણ તમારી કેટલી લાગણી છે, કેવી સહાય મળવી જોઈએ?
તો એમાં સહાય તો હવે આ સરકાર તો શું આપવાની છે સહાય? અત્યારે હું તમને કહું, વીઘે 25-25 હજાર આપવી જોઈએ ઓછામાં ઓછી ખેડૂતને, તો કાંઈક ખેડૂત ઊભા થાય એમ છે. નકર ખેડૂત તો દવા પીવાનો જ વારો છે ખેડૂતને, સમજ્યા? ભલે ને હું તો કહું ભાઈ આ લેણું કદાચ નહીં માફ કરે દેવું તો, પણ સહાય તો કાંઈક સરખી રીતે આપવી પડે ને.